નમસ્કાર મિત્રો, ગુવારનું શાક બધાને ભાવતું જ હોય છે, તો આજે બિલકુલ નવી રીતથી હું બનાવીશ ગુવારનું શાક, જે બહુ જ સ્વાદિષ્ટ બનશે, જે આપ પણ જરૂર બનાવીને ટ્રાય કરજો. સૌથી પહેલાં ગેસ પર કુકર મૂકી દઈએ, એમાં થોડું સીંગતેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં થોડી રાઈ ઉમેરીશું. આ રીત અલગ છે એટલે આમાં જીરું નહીં આવે, ફક્ત રાઈથી જ વઘાર કરવાનો છે. ત્યારબાદ આપણે લસણની કળીઓ ઉમેરીશું. લસણ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે એમાં આપણે ગુવાર ઉમેરી દઈએ. અને હવે એમાં મેં આ લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે, જેમાં નમક પણ સ્વાદ પ્રમાણે ઉમેરેલું જ છે, જે આપ અલગથી પણ ઉમેરી શકો છો. ત્યારબાદ દરેક મસાલા એડ કરશું, જેમ કે હળદર પાવડર, ધાણા જીરું પાવડર, મરચું પાવડર સ્વાદ અનુસાર. પછી બધું શાક આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી તેમાં થોડું પાણી ઉમેરીશું. હા મિત્રો, પાણી થોડુંક જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું, કેમ કે આ શાક છૂટું છવાયું અને કોરું બને છે, જે બહુ જ સરસ લાગે છે સ્વાદમાં. તો જોયું ને કેટલું સ્વાદિષ્ટ બની ગયું ઝટપટ.